અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું, જ્યાં ગુજરાતના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત બાદ કિસાન કોંગ્રેસના અધ્યક્ષ Pal Ambaliyaએ સવાલ ઉઠાવ્યા છે. જી હા, જમીન પરની વાસ્તવિકતા અલગ હોવાનું Pal Ambaliyaનું કહેવું છે. દસ કલાક વીજળી આપવી શક્ય ન હોવાનું પણ તેમણે કહ્યું. રાજ્યના એંશી ટકા વિસ્તારમાં દસ કલાક વીજળી શક્ય ન હોવાનો દાવો Pal Ambaliyaએ કર્યો છે. સરકારે ખેડૂતોને આઠના બદલે દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરી છે. જો કે આ જાહેરાતની અમલવારી કેવી રીતે કરાશે તેને લઈને Pal Ambaliyaએ ઉઠાવ્યા છે સવાલ.
વાસ્તવિકતા એ છે કે જે આઠ કલાક વીજળી આપવાની છે એ આઠ દિવસે પણ આઠ કલાક વીજળી પૂરી થતી નથી અને એની જગ્યાએ દસ કલાકના વાયદાઓ કરે છે. સારું થયું કે આખે આખી કેબિનેટ અને મુખ્યમંત્રીએ સાથે મળીને એમ ના કહ્યું કે અમે ખેડૂતોને પચીસ કલાક વીજળી આપશું. આ લોકો આવું પણ કહે તો નવાઈની વાત નથી, પણ વાસ્તવિકતા એ છે કે જે ફીડરોની કેપેસિટી વધીને બસો ટીસીની હોય ત્યાં ઓગણીસો ટીસી નાખી દેવામાં આવે છે કે ચેકિંગ કરવા માટે પાંચસો ગાડીઓનો કાફલો છે, પાંચસો માણસોનો સ્ટાફ છે, પણ જ્યારે ક્યાંય પણ નાની મોટી ફોલ્ટ આવે તો એમની પાસે ગાડી નથી, લાઇનમેન નથી. આ વાસ્તવિકતા તપાસ્યા વગર માત્ર અને માત્રમાં હવામાં ગોળીબાર કરતા હોય એવી રીતે મુખ્યમંત્રી શ્રી એમ કહે છે કે દસ કલાક વીજળી આપશું. દસ કલાકની જગ્યાએ એક હારે સળંગ દસ મિનિટ પણ વીજળી ખેડૂતોને મળતી નથી.